બધી બોટો લંગર ઉપર છે અને આ છે જે ઓખાનું પુલ બનાવ્યું છે એ. તો હવે જઈએ અમે ફનામાં, કેમ કે બારોબાર તો હલાય એવું નથી, એટલો બધો વાવડો છે.
લાઈટ બંધ કરી દેજે ને મોબાઈલમાં લાઈટ ચાલુ કરી દેજે ભાઈ.
હા, ભજીયા બનાવવાનું બોલે બોલો.
હે મારે કપડાને શું કરવા છે રે હો.
અરે અરે, મોજમાં આવી ગયા, મોજમાં. કે
ચાંદ છુપા બાદલ મેં. આજ કરવા સોચ છે આંદો છો.
મામા મામા ટોપી કાઢી જોતો, ટોપી કાઢી જોતો, સાદો છે મામા. મામા ગરમ થઈ ગયા છે. અરે
એ ગુરુ ગંડ ગાંજા પીવો ને પ્યાસી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મોજે મોજ. તો ફાઇનલી અમે ઓખાના ખાડે છે અને આ ઓખાના ખાડે વાવડો એટલે ખતરનાકનો પવન છે મિત્રો. અને અત્યારે તો કાંઈ બનાવાય એવું નથી અને અમે ફનામાં જઈએ અને ફનામાં ભજીયા બનાવવાના છે. તો વિડીયો છે એટલે એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે વિડીયો. અત્યારે ઓખાના ખાડે ખતરનાક પવન છે મિત્રો અને આ બધી બોટો લંગર ઉપર છે અને આ છે જે ઓખાનું પુલ બનાવ્યું છે એ. તો હવે જઈએ અમે ફનામાં.
બંધ કરતો હજી.
અહીંયાથી મશીન રૂમ છે અને મશીન રૂમમાંથી જાય સીધા અમે ફનામાં. જીતેશભાઈ આગળ આગળ છે. મશીન રૂમમાંથી જાય મિત્રો, કેમ કે બારોબાર તો હલાય એવું નથી, એટલો બધો વાવડો છે.
લાઈટ બંધ કરી દેજે ને મોબાઈલમાં લાઈટ ચાલુ કરી દેજે ભાઈ.
હા લે, આ લાઈટ બંધ થઈ.
લાઈટ બંધ કરી દે.
ફાઇનલી ફનામાં અમે પૂગી ગયા ફાઇનલી.
હવે તો હું હાસુ કહું.
અને અહીંયા ડુંગળી ને બુંગળી ને બધું મોળવાનું ચાલુ છે.
ભાઈ નથી અમને લાગતો જ તમને લાગેલા અમે બંધ કરી
જીતુભાઈ જાય હવે વાંકા વાંકા. આ મામા ભજીયા પકાવો, ભજીયા.
એ હોય નાયડાની ગુફા છે.
આ જાણે લાઈટ ગુફા છે,
અમે અત્યારે ગુફામાં છે.
ગુફામાં છે મામા. ભજીયાનો પ્રોગ્રામ છે ને,
હમણાં
નહીં, સુકલ ભૂમલા.
સુકેલ ગુમ.
શિવલિંગ નડતી હતી ભજીયામાં એટલે સાઈડમાં મેલી.
ટમેટા ને ડુંગળી ને બધું મોળવાનું કામકાજ ચાલુ જ છે.
અમે અહીં આવ્યા તો પાણી ચડાવવા, ભજીયા ખાવાનું મન થયું.
અહીંયા તો હકેલું જ છે.
કામકાજ ડુંગળી મોળવાનું ને બધું ચાલુ જ છે.
ભાઈ,
આ છે અમારે મેરુભાઈ, આમે છે દિલીપભાઈ ને આજે અમારે ભંડારી, આજે અમે જીતુભાઈ, જીતુભાઈ કલાજી.
તું એ તેનો રકે ગંધાઈ.
મામા જરાક લોકેશન માટલું બતાવીએ,
હાલ છે, હાલ છે, પછી
પછી પછી બતાવીએ. બીડી બીડી મામા કે હળગાવી લઉં, પછી આગળ ભજીયાનો પ્રોગ્રામ ચાલુ કરીએ.
તમે સાકા વગેરે હોય ભાઈ.
ચૂલો હળગાવી દીધો. પ્રાઇમસ છે કામમાં,
ગેસ ચૂલો છે.
ગેસ ચૂલો છે.
હા
તો કરી પાલટી ઉપર તો વરસાદ ને વાવડો ધબધબાટી છોડે.
મામા, આની સાઈડ પાડવી ને.
બીડી પણ ચાલુ છે.
ઝીણી મળી જો ભાઈ બધું.
અરે ઝીણું ઝીણું.
અને વાહ,
હા બારી
કટિંગમાં તો વહેલું હોય છે.
તાપ લાગી કટિંગમાં. મેરુભાઈ છે. મેરુભાઈ પેલા હોટલમાં હતા. મેરુભાઈ
નહીં, કડિયા કામ,
કરીએ કામ.
કડિયા કામમાં હતા.
દીદીભાઈ લીંબુ ને બીંબુ ને બધું.
દેવાનું.
હા,
આમાં શેણાનો લોટ છે. મામા મને કે તું શેણાનો લોટ કાઢ લે.
મારે ખાલી થોડો વરસાદ નમી ગયો એટલે મેં
સાનો મોનો કે સાનો મોનો તો શેણાનો લોટ મામા કે કાઢ લે. લ્યો મામા શેણાનો લોટ.
અને વાવાઝોડું બહુ છે
વાવાઝોડું એટલે ભૂકા કાઢ નાખે એવું મિત્રો.
અત્યારે. ભજીયા ખાવાનો સમય આવ્યો અમારો.
ભજીયા જ ખાવા પડે એમ છે, બીજો કોઈ ભંડારી કે બંને નહીં. ભજીયા ખાવા હોય તો ખાવ, ન કરશું
પછી
અહીંયા ગાંઠ ફાટે.
લેવા ટાણે બહુ સારું લાગે કા.
લેવાના તો ભારી મજા આવતી હતી કે એટલે જોરે આમ
ઓલું ઢાંકણું બંધ કરી દઉં તમે, પછી શૂટિંગ તમારું.
ડુંગળી કાપે કે ડુંગળી કાપી ગળી ગયો.
તેલ લઈશ
પાણી આવે છે.
3 પાવડા.
આમ જરાક બે ને
મામાજી કેટલું લ્યો?
ટોપી અડધું ભરવું જોઈએ તેલ.
અડધું ટોપી ભરવું જોઈએ તો એ મેળવીએ.
બહુ નહીં.
તેલ લેવાનું ચાલુ જ છે હજી, અડધું ટોપિયું ભરવાનું છે.
કઈ કઈ હોટલમાં કઈ હતો? પંજાબી, ચાઇનીઝ.
ક્યાંક કોઈને હોટલમાં વેટર બેટર ઘટે તો કહેજો. અમારે મેરુભાઈ બહુ સારું કટિંગ કરે છે. અમે દિલીપભાઈ જરા એ પણ બહુ સારું કટિંગ કરે. આ જીતુભાઈને તો કંઈ આવડતું નથી, તો બોટ સિવાય કંઈ હાલ એમ જ નથી. ઈ ને હું બે. આ પ્રાઇમસ ફૂલે ફૂલ કરી દીધું મામા. હવે મને લાગે તાવડો મૂકવાની ક્યારીમાં છે,
કોઈ છે ને હાલતું નથી.
તો એ હાલતું નથી. આ બોટની અંદર રસોડો, આ બોટની અંદર રસોડો હવે. અને તેલ મૂકી જ દીધું છે.
ખાવા દે ને
હવે મામા કે તેલ થવા દે હારી પેટનું, તો બધી મસાલો બસાલો રેડી કરી લઈએ અને પછી ભજીયાનો વારો લઈએ. લીંબુ ને બીંબુ ને બધું મિક્સ કરીને એકદમ ઓકે બનાવવાનું થાય હો.
હા, આવા જોતા
એમ કરી નાખીએ એટલે ખારું થાય ને કામ મામા.
વરસાદ ક્યારનો સતત ચાલુ જ છે, આખી રાતનો ચાલુ રહ્યો ને.
હા જીતુભાઈ કહીને એકલા એકલા બે હતા ને એને કામ મૂકી દીધું કે મિરસા મોળો ભાઈ, અહીંયા કઈ મફત આવ્યા નથી.
ગુજરાતી બનાવવા, ભજીયા બનાવવા પછી જોઈએ થાય કે બતાવીએ ખાવા.
મામા કે એક માવો બનાવી લમ ને તો જરાક મજા આવી જાય
આગળ તારે હવાલે ભજીયા નીકળી જાય ને શરૂ થઈ જાવ ખાવાના.
તરત જ.
હા, ખાઈ કા ગરમે ગરમ.
પેલા બધા પકાવે ને પછી બધા હારે ખાય તો મજા આવે હો મામા.
મારે અહીં લોટની કેપેસિટી
અમારે ભંડારી કે જરાક માવો ખાઈ લે ને તો ભજીયા બનાવવાની મજા અલગ આવે હો.
રાખો તો બધું.
ટમેટા હાલે ભજીયામાં કોઈ દી? અમારા માણસો ટમેટા ને રીંગણા ને બધી નાખીને ભજીયા બનાવવાનું બોલે. બોલો.
મારે કપડા મેસિંગ કરવા છે.
અરે અરે મોજમાં આવી ગયા મોજમાં. હા વાહ, મેરુભાઈનું બહુ સારું એક્સપિરિયન્સ છે હો ભાઈ.
લોટ લાગ.
બધું એમાં
ચણાના લોટનું પોટલું ખુલે જ હવે. હવાલામાં આગળ સાળી બાળી લોટ અને ફર્સ્ટ ક્લાસ ચણાનો લોટ ચોખ્ખો કરીને પછી એ ભજીયાનું ઘાણ બનાવવાનું છે.
ચાલો.
વિડીયોને જરાય સ્કીપ ના કરતા મિત્રો, અને વિડીયો એન્ડ સુધી જોજો. અને યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે લોકો વિડીયો જોઈ લો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા.
થોડો પછી
હવાલે હવાલે મીંડા લેવા હો ભાઈ. આને બંધાણ આવી ગયું જરાક, કે માવો ખવડાવી ગયો તો જરાક મૂડ ફ્રેશ થઈ જાય. આ તારી આમ જોશ આવી જાય ને મેરુભાઈ, આમ મજા આવી ગઈ કે તમે.
પેલા તમે કામ કરો પછી જોઈએ.
આ હવાલે શું છે? ઓલી શું કે ભાઈ બીસ કે
એ ચાંદ સુપા બાદલ મે આજ કરવા સોચ છે આંદો છો
મામા મામા ટોપી કાઢી જોતો, ટોપી કાઢી જોતો, સાદો છે મામા. મામા ગરમ થઈ ગયા.
હમ હમ
ચાલુ થઈ ગયું ઘાણ બનાવવાનું ભજીયાનું.
હમ હમ
બાપુ ઓલું થઈ જાય બાપ ના
એ જલેબી નાખવી.
એટલે મસરા અગરબત્તી ચાલુ છે, મસરા
મસરા તો કરડવા જ ન જાય. ટાપુ તો થઈ ગયો.
ભજીયાનું ઘાણ
જેમ ઢીલો રહે ને ભૈયા ખુલ્યો
પૈસો ભૂલે છે.
જેમ ઢીલો રે લોટ,
લોટ નાખવો તો ભજીયા થાય એટલે.
વાંધો નહીં, લોટ પેડેસી નાખી જ દઈએ બધો.
નાખી દઈ મામા લાવે ભાઈ.
લાવો લોટ નાખો.
લોટ દો ભાઈ, લોટ દો.
આવો નથી લેવા દે.
એમાં કઈ નીકળ્યું નહીં, નીકળ્યું તો હું મગજ
હમ નહીં.
ઢીલું થઈ ગયું લોટનું ગાણ. હવે
આમાં ખાંડ તો બરાબર થઈ ગયા ને.
લોટ નાખે છે એમાં.
બસ રાખો પછી પાછું નાખો.
રસ્તા કરી બધી માણસો ફનાવા ગળીને હેપી હેપી થઈ ગયા છો તો, હેપી હેપી થઈ ગયા છે. અરે
એ ગુરુ ગંદ ગાંજા પીવો ને પ્યાસી
માવામાં તો મેળ આવે એમ નથી કે હવે બીડી ચડાવવા દે મને.
લો
એટલે એન્ટ્રીમાં બીડી હળગાવી છે હો.
એમટી માં તો થકી જવાય.
એન્ટ્રી. અરે અરે
હાલો.
હાલો રેડી ને મામા? હાલો ભાઈ કમ્પ્લીટ થઈ ગયું. અને મુકેશ પેલું પેલું ભજ્યું મામા ધગી થતા નહીં હો. આ તારી ભજીયું મૂકવાનું ચાલુ કરી દીધું.
આવે કાઢવા રાખે
મામા ભજીયા કાઢ્યું કે હવાલે?
આવે હવે
એક રાખવાનું, એક ઉપર દરિયામાં ને એક ગણપતિ લાવે ઠીક છે.
દરિયામાં નાખી દે, આવી જાય બધું મામા.
હા, પાણીમાં નાખજો એટલે આવી જાય બધું.
ને કેબિનમાં મેલીને ટંડેલ ખાઈ ગયા હોય.
આ દેશી જુગાડ કર્યો
મને અરે હા
એ હાલે, ચણાનો લોટ છે ને.
હવે બારી લોટ બળી જાહે હું ખાઈને પાછો.
તાપ તમે ક્યાં સાફ કરવા જાવ? છે કઈ ગાભા બાબા?
મને તો આ જાળી લોખંડની છે ને.
હા, એટલે વાંધો આવે નહીં.
એ તરી રસની હોય મામા.
મામા, સડી ગયું લાગે છે હો ભાઈ, કે કાસો છે?
ઉપર મોબાઈલ નાખી દેતો.
હવાલો ને બવાલો ને હત્તા કરી અમારા ખલાસી ભાઈઓ છે હો બધા. હાલો, ગાણ ઉતરી ગયો. ભજીયા મામા, ભજીયા બને.
હવે એ ટાઈમ મૂકી ને ખાલી બસ.
એક ભજીયું દરિયામાં નાખી દીધું, દરિયાદેવને સડાવવું પડે.
હાલો, મૂકી દે એટલું ને શાક ખવાય, સારા મારું શાક.
અને મેરુભાઈ સાખેશ.
હવે સાહેબ
હા, ખારા મોડું સાખો ભાઈ,
બાકે બાકે જોઈ લો.
કેમ છે?
કાકાને તે
મોઢેલી ટેસ્ટ કરો ભાઈ અને કહો ભજીયું કેવું લાગે છે.
ધીમો ધીમો એ રાતમાં કે
ઇયરફોન કાઢીને સાખવું પડે તો એની ટેસ્ટ આવે. આઈ કઈ ના માણસો થોડાક છે.
આમાં મોડા છે. હાવ
નિમક નાખો ભાઈ, નિમક નાખો.
ખાટા બાટા
ખાટા
ખાટા ન હોય.
નાખો.
ખાટા નો થાય, લીંબુ નાખો, લીંબુ નાખો.
બી આવશે, બી કાઢો તો વધારે ફાયદો. નાખી દેવામાં નિમક ભેગું લીંબુ બધું.
બધું
હા, એ બધું થોડું થોડું.
હું એક નાનું એવું સાખી લઉં
જરા ધીમું કરી નાખો ફ્રાયમાં, બહુ તેલ
હા હા
કેવું છે.
સારું ગરમ નહીં.
હા, આદુ રહી ગયું જો, ખાંડી નાખવાનું. ખાંડ નાખો ને આદુ.
હા, લાવો લાવો, કેવા ખાધું છે?
હા
જો
ભજીયું તો સારું બીનું, સહેજ મોળા છે, નિમક નાખવું પડે એમ છે.
ખાંડ છે.
કામ હે ભાઈ, ભજીયું તો સારું હે કા,
બીજું છે.
સહેજ નિમક નાખવું પડે એમ છે.
ચાલુ કરી નાખે.
થોડુંક આદુ નાખે છે, પેટમાં બળતરા ના થાય.
હાલો હાલો.
થઈ જાય, હાલ નાખી દે ની. હા.
આદુ નાખ્યું છે, આદુ.
મામા કઈ પૈસા મૂકી દીધો તો લઈ.
પાછું ચાલુ કરી દીધું. આમાં તેલ બેલ ઉડે નહીં હો.
હાલો,
મામા હવાલાનો દેશી જુગાડ હારો કર્યો છો પણ.
એ ઓખા કર્યા ઓખા. હા હા, ઓખા તમે કાલના ભૂલી ગયા
મેરુભાઈને ફોન આવી ગયો, ફોનમાં વાત કરે.
તમે. અરે વરસાદ ક્યારનો ચાલુ છે, બંધ જ નથી થયો. તમે ક્યાં છે? હા હા હા,
ઘડીક રહેવા દેવું પડે કા મામા?
નહીં નહીં, રોકાયા જાવ, આવતા જ નહીં બધા. અમની દરિયા દરિયા મોટું બધી ભટકી લેસ તો.
ટ્રાય કરું છું.
ચાલો ભાઈ, કમ્પ્લીટ.
એને કીધું કે તમે જરા અમારા ચેનલ ઉપર આવ્યો છે, કોન્ટેક્ટ કરવા નીકળો, એટલે તોય નથી આવ્યા.
ભજીયા રેડી હો ભાઈ.
કયા ચેનલ ઉપર છે? આના અમારી બધી ભેગા નથી લોકો ખાતી તો પછી કયા ના નીકળી જાય છે?
આ રીતના મારા મામા ભજીયા બનાવ્યા.
હમ
રાજુભાઈ દુકાન પર નહીં જાવ?
રાખવા દો.
રાજુભાઈ દુકાન પર
બોલો બોલો.
નહીં, નહીં, રાજુભાઈની દુકાન પર જાહો ને એટલે ના આવશે દૂધની થેલી લેવા.
ભજીયામાં ટેસ્ટ બરાબર નતો આવતો એટલે હું જોતો ઉપર ઈનો લેવા.
નાખે.
હવે ઈનો નાખેશ તો સાસીના ફૂલ નતા એટલે ઈનાનો જુગાડ કર્યો.
હા, દાદા.
એટલે જોજોલા,
બસ.
ઈનો નાખી દીધો.
અડધો મને
હવે કેવો ટેસ્ટ આવે એ જોઈએ.
લાવની.
કેવું
યાર મેં ગોપલો કર્યો મારો નથી.
ઈનો નાખ્યો તો હવે ઈનો ખાણમાં નાખો નાખો નાખો, ઈનો નાખો.
ના એટલે
ઈનો નાખીને પાછા ભજીયા મૂક્યા છે. હવે
મનમાં તું ગાળું દે ને એને તો એ કહી દે કે તું મને મનમાં ગાળું દે.
આંબાલાલની અગાહીમાં વિશે આ લોકો ભાષણ કરે છે. એક કે આંબાલાલ ભાઈ આ છે ને આ છે ને, તમુરાની ખબર નથી કઈને.
નંબર બની ફોન કરીએ કા? હા, ગાડી વેચીને ઓડિયો લઈ લઈએ. મનમાં હે તો એની માટે ચાલુ જ રહે, બને નથી થતો.
ટંડેલાટો ટંડેલાટો જઈશ.
ઓય,
દિલીપભાઈ નીકળે સાડી ભોંયરામલી બારા.
બહુ કડક થઈ ગયા,
ઓહો,
નો ને
કડક થઈ ગયા બહુ.
કેવું છે આ ઈના વાળું કેવું છે?
સારું છે,
સારું છે. ટેસ્ટ તો કર, કેમ છે?
બરોબર છે.
બરોબર છે, ચાલવા દે. ઓલો તને પોળો થઈ ગયો શું છે?
બારિશ રૂક ગઈ.
બારિશ રૂક ગઈ.
વાળા કાથી નીકળે છે?
12 વર્ષે બાવો બી
વાળા નીકળે છે ને?
વાવડા થતા તો ગાંડ ફાટી જતી.
ખાના પીના તો અચ્છા હે.
મામા હાવ ગરમી ગરમી થઈ ગયા છો પણ.
ખાના પીના તો અચ્છા હે, એ ઉતરવું
હું ખાના પીના તો અચ્છા હે, લેકિન વાવડા મજા બહુ હે.
વાવડા મજા
તો બહુ ઊંચી બગાડ સર.
પછી બગાડું.
તો ફાઇનલી ભજીયા બનાવી નાખ્યા મામા. હવે આ મરસા ને બરસા ને આમાં જમાવટ કરી દીધું છે.
આપણે સ્ટાઇલ નથી કરવી હો.
અને આ બધી તો વાટ જોઈને જ બે કે કયા આકડી તાવડો ઉતરે ને લેવા વાળી કરું.
ભૈયા મિરચા
લઈ તો ઓલો કાપો
મામાને કાપો તો ભાઈ, તેલ ઉતારવું છે.
તેલ ઉતારવું ભાઈ.
આ રીતના ભજીયા બનાવ્યા મામા.
મામા, એને માથે જ રહેવા દો ને, પ્રાઇમર બંધ કરી દો.
હાલે ઓલા તારે કેના હાથું લઈ જાય?
હવે ખાવાની વાત છે.
ટંડેલ હાટું થોડાક આપી દો.
હવે ચાલુ કરી દીધું અહીંયા ભજીયા ખાવાનું.
ચાલુ કરતા. હા, બધે
ઓલો તો જાવ લેવા જ માંડે જીતુભાઈ, ડુંગળી ને બુંગળી ને જમાવટ થઈ ગયો.
ઈનોને તો કઈ બે એ જણ કે ફોટામાં રે.
<laughs> દિલીપ, કેમ છે ભૈયા?
બા સારું છે હો ભાઈ. હમણાં ભજીયા ખાયા ભાઈ. લે, તું મરચાનો બાદશાહ છે ને.
મરચું લે, મરચું.
મરચુલા.
આને મરચું દે જીતાને.
ના ભાઈ, આપણે ખાવું.
એ કેમ?
ચડેલું છે. તીખું લાગે.
કાંઈ દેખું લાગે નહીં, લે લે જરાક મરચું. તો ફાઇનલી ભજીયા ભજીયા બનાવીને ખાઈ લીધા. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ ટાઈમના વિડીયોમાં.